નાતાલ નોવેના દ્વિતીય દિવસ. અને એણે આપણી વચ્ચે વાસ કર્યો. એ આપણી વચ્ચે આવીને વસ્યો. ઈશ્વરે આદમ અને હેવાને બાળપણ નહોતું આપ્યું. તેઓને પુખ્ત પુખ્ત વ્યક્તિ બનાવ્યા હતા. ઈશ્વરપુત્ર જગતમાં પુખ્ત વ્યક્તિ તરીકે આવ્યા નથી. તેઓ માનવ માતાને પેટે જન્મ લે છે, એક બાળક બનીને આવે છે. બાલ્યાવસ્થામાંથી ઈશ્વર પસાર થાય છે. બાળકો અસહાય હોય છે, અશક્ત હોય છે, કોઈના ઉપર આધારિત હોય છે, નિર્ભય હોય છે, નિર્ભય નથી હોતા, આધારિત હોય છે. એ પોતે કરીને કાંઈ કરી શકતા નથી. આવા બાળક બનવાનું ઈશ્વરપુત્ર પસંદ કરે છે. સંત પીટર ક્રાઇસોલોગસે લખ્યું છે, પરમેશ્વર નાના બાળના રૂપમાં જગતમાં પ્રવેશ કરે છે, જેથી તેઓ આપણને બીક રાખતા નહીં, ડર રાખતા નહીં, પણ પ્રેમ કરતા શીખવે છે. યશાયાએ સદીઓ પહેલાં કહ્યું હતું, આપણા માટે બાળક જન્મ્યો છે, આપણને એક પુત્ર આપવામાં આવ્યો છે. હે ઈસુ, મારા પ્રભુ અને પરમેશ્વર, તમને માણસો માટે પ્રેમ છે, તેથી જ તો તમે એ ગભાણમાં જન્મ લેવાનું પસંદ કર્યું. તમને અમારી ઉપર પ્રેમ છે એટલે જ તો સ્વર્ગ છોડીને તમે પૃથ્વીવાસી બન્યા. સકલ વિશ્વના નાવિક હોવા છતાં, સકલ વિશ્વના માલિક હોવા છતાં તમે સાવ અસહાય બાળક બન્યા, જેથી અમારી અસહાયતામાં અમે તમારા પ્રેમને પામી શકીએ અને અભિમાન વગર એકબીજાને પ્રેમ કરવાનું શીખી શકીએ. પ્રાર્થના કરીએ. હે બાળેસુ, તમે ખોવાયેલાની શોધમાં આવ્યા હતા. તમે ખોવાયેલાની દશા સ્વીકારી, જેથી ખોવાયેલા ઈશ્વરના પ્રેમને અનુભવી શકે અને ખોવાયેલા હોવા છતાં તેઓ અન્યોને પ્રેમ કરી શકે.
ઘણી વખતે અમે પ્રેમ નહીં પણ નફરત પસંદ કરીએ છીએ. અમે સ્નેહ નહીં પણ વેરઝેર પસંદ કરીએ છીએ. અમારા પ્રેમ વિહોણા જીવન માટે અમને અફસોસ છે પ્રભુ, ક્ષમા કરજો. હે મા મરિયમ, અમારે માટે પ્રાર્થના કરજો કે જેથી જેવા તમારા પુત્ર છે એવા અમે બની શકીએ. પ્રેમાળ અને પ્રિય.